તો ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વાગી ગયા છે સાત. તો આપણે હવે નહીં ધોઈ લઈએ, પછી અગરબત્તી કરી, નાસ્તો કરી અને નોકરી જવા નીકળી જઈશું. જય માતાજી. આપણે નહીં ધોઈને આવી ગયા છે, તૈયાર થઈ ગયા છે. તો પપ્પા દ્વારકાથી રાતે આવ્યા હતા બે વાગે, પ્રસાદી લાવ્યા છે બધી. હલો હતું ખાધું તે ખાધું મમ્મી?
હા, પ્રસાદ દીધો.
પ્રસાદી લીધી? માહી ના લો.
માઈને આલ્યો.
નહીં લઈ તો વાત. તો મિત્રો, આપણે નહીં લીધું છે, હવે નોકરી જવા નીકળી જઈએ. પાણી પી લઈએ થોડું. ટિફિન આજ તો બનાવવાનું નહીં, બહાર જમવા જવાનું છે. તો ચાલો થેલો જો, આપણે હવે નોકરી જવા નીકળી ગયા. હા છે પપ્પા વહેલા વહેલા હંચે બેસી ગયા શિવવા. ઇમરજન્સી બ્લાઉઝ હાલવાનું છે. તો દ્વારકાથી રાતે બે વાગે આવ્યા, બે વાગે દ્વારકાથી આવ્યા છે. વહેલા ઉઠીને ધંધે બેસી ગયા. લો, અમે જઈએ નોકરી હો. તો આપણે જઈએ. આપણે ગેસ પતી ગયો, ગેસ ભરાઈ લઈએ હવે. તો આપણે ગેસ ભરવાનું ચાલુ થઈ ગયું. કેટલો આવે ગેસ જોઈએ. એકસો આડત્રીસનો તો આવી ગયો, એકસો ચાલીસનો. હવે પ્રેશર સારું છે. એકસો એક પોઈન્ટ આઠ, એકસો સત્તાવન. આપણે ગેસ ભરાઈને નીકળી ગયા ડીસા જવા. એકસો સત્તાવન રૂપિયાનો ગેસ આવ્યો છે. બસો કિલોમીટર આરામથી જતું રહે, ફૂલ થઈ ગયું. તો આપણે હવે ડીસા જઈએ. જઈએ ઓફિસ ઉપર. ગુડ મોર્નિંગ પ્રવીણ કાકા.
Good morning, good morning. આવી ગયા છો?
Good morning. હા, આવી ગયા.
બસ બસ.
શું કહો, પેલા પટનીભાઈ નહીં આવ્યા હજી?
આવશે.
હેલ્મેટ મૂકી દઈએ, ચલો મૂકી દઈએ. અલા, એક પેશન્ટ નહીં, ટીપીટી ચાલુ કરવાનું જવાનું છે, ફોન આવ્યો.
શું ચાલુ કરવાનું?
ટીપીટી, આપણે પેલી એમડીઆર પેશન્ટ નહીં ગયા હતા ને ત્યો કે ટીપીટી ચાલુ કરજો. તો આપણે ચાલુ કરીએ, હેડો અધારમાં જઈએ.
હાલ જવું?
હા હો, હાલ જ વળી ભાઈ, તમારે જવું જવા થાય કે?
હું પછી હેડું જ છું અમે.
હા તો હા. તો મિત્રો, આજે આપણે ટિફિન નતા લાવ્યા એટલે હવે જમવા જઈએ બહાર. તો હોટલમાં જવાનું છે આજે જમવા માટે. તો અમે હવે જઈએ છીએ જમવા.
આપણે જમવા આવી ગયા, હાથ ધોઈ લઈએ. આપણે જમી લે છે, બેસ્યો પંખા નીચે છે. હમ
હા, અમારી વાત સીટ છે, અમારી હોટ સીટ છે, અમે હોય બેસીએ.
તો મેં અમે હોય જ બેહીએ હો, અમે હોય જ બેહીએ.
કેમ? ત્રણ જણા ત્રણ જણા બેસીએ, ચાર હોય તો હોય જ બેસીએ.
આપણો ભાઈ બરોબર.
ફેમિલી મેમ્બર સાથે હોય બેસવાનું.
હા,
ચૂરમાઈ લાવી સાદી.
દાળ બાટીમાં દાળ તો અનલિમિટેડ જ હોય.
હમ
અમુક જગ્યાએ મારા બધા એમ કે ના આટલી જ આવશે, બીજા એક્સ્ટ્રા પૈસા થાય.
હોય.
પણ દાળ બાટી હિંમતનગરની આવે ને પેલી સોનમ બાફેલી, મજા આવે ખાવાની.
હા, એ મસ્ત. એ પેલી એ તો તૈયાર જ પેલામાં આવે ડાયરેક્ટ સોના બાપલી હારી નહીં, આ ગેસ વાળી.
હમ હા, ગેસ વાળી આવે. હા, ગેસ.
આપણે જાય એક દાડો હિંમતનગર બાજુ હેડો.
હા, સ્પેશિયલ દાળ બાટી ખાવા. તો મિત્રો આપણે જમી લીધું
સ્પેશિયલ. ભાઈ, આ પેલા રિજેક્ટ થયાના આઈડી પેલા.
બરાબર. તો આપણે હાથ ધોઈ લઈએ. તો આપણે જમી લીધું. હા, લો નીકળી ગયો. આપણે જમીન નીકળી ગયો.
બેઠા તો
આપણે કૃષ્ણા દાળ બાટી પાલનપુર ડીસા ચોકડી ઉપર જ છે હોટલ. તો આપણે જમીન નીકળી ગયા ઓફિસ જવા. ગીર કાઠિયાવાડ એકસો નવ્વાણું અનલિમિટેડ. હા, ગીર કાઠિયાવાડ. હા, તો હું કાકા બે હવે ઓફિસ જશું. જીએસઆરટીસી પાદરણ ડીસા. શું આ તો આપણે બગીચાવાળા રોડ ઉપર આવી ગયા. આ છે Gandhi Lincoln hospital, Bhansali Bhansali hospital. અને રિક્ષાનું ગેરેજ હોય એચજી પ્લસ સાંઈબાબા મંદિર, સીએનજી સર્વિસ સ્ટેશન છે. આપણે બગીચા સર્કલ આવી ગયા. મિત્રો બજારમાં આવી ગયા છે. આપણે જવાનું છે પ્રાઇવેટ હોસ્પિટલમાં વિઝિટ કરવા. તો વિઝિટ કરતા હોય private hospital
આમ જાઓ તો
Deesa bus stand road.
ઉપર પુલ.
આપણે આવી ગયા હોસ્પિટલ જે મળવાની છે, જે વિશ્વમ હોસ્પિટલ.
આપણે વિશ્વમ હોસ્પિટલમાં જવાનું છે. ડીસામાં જ નવરી હોસ્પિટલો જ છે. હા, ઓર્થોપેડિક હોસ્પિટલ, ફિઝિયોથેરાપી, નવરી મેડિકલ અને હોસ્પિટલ છે વિશ્વ. આપણે સાહેબને મળી ગયા, ડૉક્ટર સાહેબને વિઝિટ કરીને નવી હોસ્પિટલની વિઝિટ કરી દીધી.
નવું નવી હોસ્પિટલ વિઝિટ, મુલાકાત અને સારવાર ચાલુ કરી.
જેને આવવું હોય વિશ્વમ હોસ્પિટલમાં આવી જાઓ. પ્રકાશભાઈ ઠાકોર ડૉક્ટર સારા છે, એકવાર જજો અવશ્ય.
માયાળુ
આવતી નવરી હોસ્પિટલ જ છે ડીસામાં તો નહીં.
હમ કોઈ બી આવી ગયું ને આપણે કોઈ બી હગું વાળું આવે એવું છે.
હા, અરે હગું વાલું આવે તો આપણું કામ થઈ જાય, સાહેબ ઓળખતા હોય તો કે
કોમ નહીં, આગળવાળા આગળ આપણી ક્રેડિટ ડબલ થઈ જાય ને.
હા,
એટલે કહેવું પડે હો આપણા નયન તો તે સાહેબે ફી ઓછી લીધી, ભલે સાહેબે દબાઈ ફી લીધી હોય પણ પેલા હજાર પાછા આલ્યા હોય એ ગણાય.
એ જ તો ઓળખાણ કોમ થઈ જાય ફટોફટ બાપડા.
પંદર હજાર લીધા હોય ને એમાંથી હજાર પાછા આલે ને, એ હજાર તો તમને એક લાખ પાછા આલે ને એ વાત થાય.
હમ એ વાત સાચી. અને આપણું એટલે આ સાહેબને મળેલા હોય તો કોમ થઈ જાય ફટો દઈને કે ના ચલો આપણા સ્ટાફમાં જ છે એમ.
એના એ સાહેબ દ્વારા બીજાનું કામ થાય.
તો આપણે નોકરી પતાવીને હવે ઘેર હેડ્યા છે. તો આપણે હેડ્યા, જોઈ શકો છો ફૂલના બી ઉપર મસ્ત ચિત્રો બહુ સરસ દોર્યા છે, અલગ અલગ બધા. તો મિત્રો આપણે હવે નોકરીથી ઘેર આવી ગયા છે, તો હાથ પગ ધોઈ લઈએ, ફ્રેશ થઈ માતાજીને અગરબત્તી કરે. મમ્મી શું બનાવે છે?
ખમણ.
ખમણ બનાવે છે પટેલનું.
હા હા, પટેલનું ખમણ બનાવવાનું છે.
ફૂલ છે કે નહીં ફૂલે?
અરે પૂછે જબર.
જબર.
હા,
હા, મૂડો સો ટકા પટેલનું મસ્ત ખમણ બનાવે છે. એટલે હું હાથ પગ ધોઈ રહ્યું.
પછી ના
તો આપણે હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે માતાજીને અગરબત્તી કરી દઈએ. આપણે અગરબત્તી કરી દીધી છે.
એ તો વાપર્યું મસ્ત કોનું એ તો મોય.
તે મમ્મી ખમણ બનાવે છે.
હે,
હવે પાણી મમ્મી ઉકળી ગઈ છે. જેટલું ગરમ વધારે થાય ને એટલું
આ પેલા સીધું મેલજી, પણ આ ઉપર મેલજી.
હા એટલું ખમણ સારું બને.
એમ ઓમ ઓમ મૂકી દેવાનું આમ.
જેટલો તાપ હશે
આ પર પેલો ના જાય,
તો એના વરા એ તો વરાળ જાહે મમ્મી, એટલે વરાળ જાહે.
ના જાય. જો પછી પેલો કોટ પેલો મિલ દેવાનો, ના જાય. જો પેલો પેલો કોટ છે જો એ આરી મિલ દેવાનો.
હા તો હા એમ કરશે તો નહીં જાય.
અમે મિલ દેતા ને એ આ મિલ દેવાનું.
બેસન તૈયાર. હા હા એ રીતના કરે ચાલે. હા એમ વરાળ નહીં જાય. બસ હાલ તો લઈ લે.
હા તો લઈ
હમ ચલો મસાલો નાખો.
હવે નહીં નાખવાનું, પંદર મિનિટ.
નહીં નાખ.
બધું આમાં મઈ રહે ને, આમાં મઈ રહે ને કે વધારે
પંદર મિનિટ. હમ તો આ તો આ તો ધેમું કરી દે, આ તો ગરમ થઈ ગયું. હમ જો વરાળ નીકળે.
થોડું પાણી વેળું, થોડું પાણી વેળું.
સ્ટોપ ધેમો કરી દે. હમ પાણી રેડ ના રે બસ પણ હો નાખી દે, પેલું પડી નાખી દે.
ના ભી
ભાઈ ભાઈ આવી ગયું કમ્પ્લીટ. હવે આમાં નાખીને પડીવાળો મસાલો પેલા નાખીને આમાં હલાવી અને આમાં નાખી દે. એ ખમણ તૈયાર.
કેટલી વાર
ખમણ બની ગયું છે, મસ્ત ફૂલી છે. હવે વઘાર કરી દો સારો મસ્ત.
ખીચડી.
ખીચડી બનાવી, ખીચડી પણ બની ગઈ, સાદી ખીચડી નહીં, ખમણ ખમણ બની ગયું છે. હવે ઉપર વઘાર વઘાર કરી દે.
હમ એમ ભાઈ
તો જમવાનું બની ગયું, આપણે હવે જમી લઈએ. મસ્ત ખમણ બનાવ્યું છે, ખીચડી છે, શાક, રોટલી. થોડું મને શાક આલજો, કારણ કે સવારમાં દાળ બાટી ખાધી છે. મમ્મી પપ્પા જમવા બેસી ગયા. હવે તું બેસી જા ખાવા. ખમણ મસ્ત બન્યું.
મારી લઈને ખાઈ લો હાડો.
મારી લઈ લે તું, એના વાટકામાં આવજો. પેલા વાટકામાં કીધું.
એ પણ તો પછી.
હા હવે એથી ઘાટ પર આપણે જમી લીધું. મમ્મી પપ્પા જમે છે. આપણે પાણી પી લઈએ હવે. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.